હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 6 વિષય ગુજરાતી 2024નું બદલાયેલ નવું પાઠ્યપુસ્તકના આધારે પાઠ 1 પર્વત તારાના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ 2024માં બદલાયેલ નવું પાઠ્યપુસ્તક ગુજરાતીનો પાઠ 1 પર્વત તારાના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્નક્રમ 1 વાતચીત. સવાલ 1, આપણે પ્રાર્થના કેમ કરીએ છીએ? જવાબમાં લખી શકાય, પ્રાર્થના આત્માનો ખોરાક છે. જેવી રીતે અનાજ, શાકભાજી, ફળો, પાણી એ આપણા શરીરનો ખોરાક છે, તેવી રીતે જ પ્રાર્થના એ આત્માના સંચાલન માટે ખોરાક સ્વરૂપે કામ કરે છે. હૃદય અને મનને સ્વસ્થ અને નિર્મળ રાખવા માટે પ્રાર્થના જરૂરી છે. પ્રાર્થના આપણામાં ઈશ્વરીય શક્તિનો અનુભવ કરાવે છે. પ્રાર્થના એવી ધાર્મિક ક્રિયા છે કે જે મનુષ્યને બ્રહ્માંડની કોઈ મહાન શક્તિ સાથે જોડે છે. જ્યારે આપણને આ અનમોલ મનુષ્ય અવતાર મળ્યો છે, તેને માટે ઈશ્વરનો આભાર માનવો જરૂરી છે. પ્રાર્થના આપણા મનના મલિન વિચારોને દૂર કરે છે. પ્રાર્થના મનુષ્યને પ્રેમાળ, પરોપકારી અને સ્વાર્થ રહિત બનાવે છે. ખરા હૃદયથી કરવામાં આવતી પ્રાર્થના મનની અશાંતિને દૂર કરે છે અને કોઈપણ વિષમ પરિસ્થિતિનો સામનો કરવાની શક્તિ આપે છે. પ્રાર્થનાથી અહંકાર દૂર થાય છે, જેથી આપણે પોતાની ભૂલો શોધી શકીએ છીએ. સવાલ 2, તમને કયા કયા કુદરતી સ્થળોએ જવું ગમે છે? કેમ? મને પર્વતો ઉપર, દરિયા કિનારે તેમજ હરિયાળા પ્રદેશોમાં જવું ગમે છે, કારણ કે એ સ્થળો પર જવાથી મન હૃદય પ્રફુલ્લિત રહે છે, શાંતિનો અનુભવ થાય છે, સ્વચ્છ અને તાજગીસભર હવા મળે છે, પંખીઓનો મધુર કલરવ મનને આનંદ આપે છે. આપણે તણાવમુક્ત થઈએ છીએ, જેથી આપણી અંદર એક નવી ઉર્જાનો સંચાર થાય છે. સવાલ 3, મેઘધનુષ્ય વિશે તમે શું જાણો છો? જવાબ, વરસાદના વાદળ પર પડતા સૂર્યના કિરણોને કારણે આકાશમાં અર્ધગોળાકાર તેમજ 7 રંગોનું મેઘધનુષ્ય રચાય છે. સૂર્યનો પ્રકાશ આપણને સફેદ રંગનો દેખાય છે, પરંતુ હકીકતમાં તે 7 રંગોના મિશ્રણથી બને છે અને આપણે તેને માત્ર પ્રિઝમમાં જ જોઈ શકીએ છીએ. જ્યારે વરસાદની ઋતુમાં સૂર્યનો પ્રકાશ એકસાથે લાખો ટીપાથી પરાવર્તિત અને અપરાવર્તિત થાય છે, ત્યારે પાણીના ટીપા પ્રિઝમનું કામ કરે છે.
જેને કારણે આપણે સૂર્યપ્રકાશના એ 7 રંગો ખુલ્લા આકાશમાં જોઈ શકીએ છીએ અને તેને જ આપણે મેઘધનુષ્ય નામથી ઓળખીએ છીએ. મેઘધનુષ્યમાં રંગોનો ક્રમ નીચેથી જાંબલી, નીલો, વાદળી, લીલો, પીળો, નારંગી અને રાતો એમ હોય છે. આ રંગોને યાદ રાખવાની સામાન્ય રીત જાની વાલી પીનારા છે. સવાલ 4. નદી, સરોવર, દરિયો, પર્વત વગેરે કેવી રીતે બન્યા હશે? જવાબ: નદી, સરોવર, દરિયો, પર્વત વગેરેની રચના એ પૃથ્વીના વાતાવરણમાં થતા ફેરફારો જેવા કે ભૂકંપ, જ્વાળામુખી વિસ્ફોટ, ઉલ્કાપાત વગેરેને કારણે સમયાંતરે થતી ઘટના છે. આ તમામના નિર્માણિત થવામાં કરોડો વર્ષો લાગ્યા હશે. 5. આપણે ઈશ્વરને તું કહીને કેમ સંબોધી શકીએ છીએ? આપણે ઈશ્વર પ્રત્યેના પ્રેમને કારણે તેને તું કહીને સંબોધીએ છીએ. જ્યાં પ્રેમ હોય ત્યાં તેના પરના અધિકારને કારણે આપણે આત્માના ઉત્તમ ભાવથી તુંનું સંબોધન ઈશ્વર પ્રત્યે કરીએ છીએ. આમાં આપણો તોછડાઈનો નહીં પણ તેના પ્રત્યેના પ્રેમનો, સમર્પણનો ભાવ હોય છે. પ્રશ્ન ક્રમ 2. ઉદાહરણ મુજબ જોડો અને વાક્ય બનાવો. અહીં વાક્ય બનાવવાના છે. ઉદાહરણ આપેલું છે ક અને 2, દરિયો વિશાળ. ત્યારબાદ ખ, સૂર્ય, આકાશ, ગરમી. ગ, મેઘધનુષ્ય, રંગ, કેસવાળી. મેઘધનુષ્ય, રંગ, વરસાદ. સિંહ, ત્રાડ, કેસવાળી. નદી, કાંઠો, પ્રવાહી. ઉદાહરણ છે, વિશાળ દરિયાની ખારાશની મદદથી આપણે ખૂબ મીઠું પકવીએ છીએ. વાક્ય બનાવીએ, આકાશમાં સૂર્ય ગરમી વરસાવી રહ્યો છે. બીજું વાક્ય, મેઘધનુષ્યના રંગો વરસાદમાં સુંદર લાગે છે. 3. ત્રાડ પાડતા સિંહની કેસવાળી મને ગમે છે. 4. નદી કાંઠે પાણીનો પ્રવાહ ધસમસે છે. પ્રશ્ન ક્રમ 3. ઉદાહરણ મુજબ શબ્દ જોડી બનાવો. અહીં ઉદાહરણ આપેલું છે, ચશ્માની સામે આંખ, પતંગ, દોરી, કપડાં, સિલાઈ, કાગળ, પત્ર, હોડી, દરિયો, વૃક્ષ, ફળ.
પ્રશ્ન ક્રમ 4, પ્રશ્નોના જવાબ લખો. સવાલ 1, કવિ પ્રકૃતિમાં કોના દર્શન કરે છે? જવાબ, કવિ પ્રકૃતિમાં ઈશ્વરના દર્શન કરે છે. સવાલ 2, કવિ કોને ભગવાનની આંખ ગણે છે? જવાબ, કવિ સરોવરને ભગવાનની આંખ ગણે છે. 3, વિશાળ દિલ હોવું એટલે શું? વિશાળ દિલ હોવું એટલે દરિયા જેવી વિશાળતા હોવી. 4, મેઘધનુષ્ય અને મોરપીંછમાં શી સમાનતા હોય છે? વાસ્તુશાસ્ત્રમાં અને હિન્દુ ધર્મમાં મોરપીંછને શુભ ને પવિત્ર માનવામાં આવે છે. એમ આકાશમાં મેઘના ગાજવીજ પછી દેખાતા મેઘધનુષ્યને વરસાદ માટે શુભ માનવામાં આવે છે. મેઘધનુષ્ય અને મોરપીંછમાં રંગોની સમાનતા છે. એક કૃષ્ણના મુગટની શોભા છે તો બીજી વરસાદી આકાશની શોભા છે. સવાલ 5, સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય એવું કેમ લાગે છે? જવાબ, સૂર્ય અને ચંદ્રની આ સંતાકૂકડી ખગોળની અદ્ભુત વિસ્મયકારી કુદરતી ઘટના છે. ચંદ્રને પણ પૃથ્વીની જેમ અક્ષીય કક્ષીય ગતિ છે. ચંદ્ર પોતાની આસપાસ ફરતી વખતે પૃથ્વીની ફરતે પ્રદક્ષિણા કરતો હોય છે, તેમજ પૃથ્વી સૂર્યની ફરતે પ્રદક્ષિણા કરતી હોય છે. તેથી ચંદ્ર સૂર્યની ફરતે સ્વતંત્ર રીતે ફરતો ન હોવા છતાં તે પણ સૂર્યની ફરતે પરોક્ષ રીતે પ્રદક્ષિણા કરે છે. એ રીતે સૂર્ય, ચંદ્ર અને પૃથ્વીની ગતિને સ્થિતિને કારણે અમાસને પૂર્ણિમા સર્જાય છે. આમ જાણે સૂર્ય અને ચંદ્ર એકબીજા સાથે સંતાકૂકડી રમતા હોય એવું લાગે છે. પ્રશ્ન ક્રમ 5, નીચેની પંક્તિ સમજાવો. અહીં કાવ્ય પંક્તિ આપેલી છે, તે સમજાવવાની છે, એટલે કે એનો ભાવ લખવાનો છે. કાવ્ય પંક્તિ જોઈએ. તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાથ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાત. અર્થ થાય, તું તરણા એટલે કે સામાન્ય માણસનો ઉદ્ધાર કરનારો છે અને ઝરણાનું સંગીત પણ તું છે. આ બધા ફૂલોના રંગો અને એ ફૂલોની સુગંધ પણ તારી જ મહામૂલી ભેટ છે. પ્રશ્ન ક્રમ 6, આપેલા શબ્દોને લાગુ પડતા શબ્દો ઉદાહરણ મુજબ લખો. અહીં ઉદાહરણ આપેલું છે દરિયો, તેને લાગુ પડતા શબ્દો છે પાણી, હોડી, મોજા, મીઠું, માછલી, દીવાદાંડી અને શંખ. આ પ્રમાણે જે શબ્દ આપ્યો છે તેને લાગુ પડતા શબ્દો લખવાના છે. 1, વૃક્ષ, તો શબ્દો આવશે પંખી, પાંદડા, ડાળી, લાકડું, ફૂલો, ફળો, વરસાદ, છાંયો, ઠંડક અને પ્રાણવાયુ. સવાલ 2, પર્વત, વૃક્ષ, પથ્થર, માટી, પક્ષીઓ, પ્રાણીઓ, જીવજંતુઓ. આકાશ, વાદળ, સૂર્ય, ચંદ્ર, તારા અને મેઘધનુષ્ય. નદી, તો પાણી, માછલી, હોડી અને છીપલા.
પ્રશ્ન ક્રમ 7, તો શું થાય? વિચારો અને લખો. 1. જો નદી આપણને પાણી આપવાની ના કહી દે તો? નદીને માતા કહી છે. માતા જેમ એના સંતાનોનું અને કુટુંબનું જતન પોષણ કરે છે, એમ નદી પણ માનવજાત માટે જતન પોષણનું કામ કરતી આવી છે. નદી અને એના પાણીને લીધે નગરો અને કૃષિ સંસ્કૃતિનો વિકાસ થતો રહ્યો છે. જો નદી આપણને પાણી આપવાની ના કહી દે તો એ સઘળો વિકાસ અટકી જાય. 2. જો વૃક્ષો ન હોય તો? વૃક્ષોનો જીવ માત્ર ઉપર, માનવજાત ઉપર, આપણા ઉપર ઘણો મોટો ઉપકાર છે. આપણા જીવન સાથે, અસ્તિત્વ સાથે એ ગાઢ રીતે સંકળાયેલા છે. સૂર્યની હાજરીમાં પ્રાણવાયુ આપે છે, વરસાદ આપે છે, ફળ આપે છે, લાકડું આપે છે. વૃક્ષો એ કલ્પવૃક્ષ છે. જો વૃક્ષો જ ન હોય તો આપણા જીવનની સમૃદ્ધિ લૂંટાઈ જાય, સુખ શાંતિ પ્રાપ્ત ન થાય, આપણે દરિદ્ર થઈ જઈએ. 3. જો સૂર્ય સાવ ઠંડો થઈ જાય તો? આપણી પૃથ્વીને પ્રકાશ અને ઉર્જા પ્રદાન કરનાર એકમાત્ર કુદરતી સંસાધન સૂર્ય છે. પૃથ્વી પરના જીવનની કલ્પના સૂર્યની ઉર્જા અને પ્રકાશ વિના કરી શકાતી નથી. જો આ સૂર્ય સાવ ઠંડો થઈ જાય તો જીવન પણ ઠંડુ થઈ જાય, વિનાશ સર્જાય, જીવનનું અસ્તિત્વ લુપ્ત થઈ જાય. સવાલ 4. જો બધા જીવજંતુઓ આપણી પૃથ્વી પરથી ગાયબ થઈ જાય તો? જીવજંતુ કે જીવાણુઓ જમીનમાંના તત્વો વનસ્પતિ લઈ શકે તેવા સ્વરૂપમાં ફેરવે છે. જમીન અન્નપૂર્ણા છે, પરંતુ જે છે તે ખોરાક પકવેલ સ્થિતિમાં નથી. તેને પકવવાનું કામ જીવજંતુઓ કરે છે. નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ, લોહતત્વ, ગંધક, તાંબુ, જસત આ પોષક તત્વોને અળસિયા જમીનની સપાટી પર લાવે છે. જો એ ગાયબ થઈ જાય તો ખેતીની ઉપકારકતા ઓછી થઈ જાય, ઉપરાંત આહાર કડી નાશ પામે અને કુદરતી સંતુલન ખોરવાઈ જાય. પ્રશ્ન ક્રમ 8. કૌંસમાંથી વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યાની સમજ લઈએ. 1. નુકસાન, સમસ્યા, સીવણ, શિકાર, સરોવર, શાબાશી, રિસેસ, વિશેષ. પ્રશ્ન ક્રમ 9. ઉદાહરણ મુજબ શબ્દ રચના બનાવો. ઉદાહરણ આપ્યું છે, તારે તે તો તારણહાર, સર્જન કરે તે સર્જનહાર, પાળે તે પાલનહાર, રક્ષણ કરે તે રક્ષણહાર. અહીં શબ્દ સમૂહ આપેલો છે, દેખણહાર, દેખાડે તે ખેડણહાર, ખેડે તે પ્રશ્ન ક્રમ 10, નજીકનો અર્થ શોધી ખરું નિશાની કરો. 1. ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાત. વિકલ્પો આપ્યા છે. અ ફૂલો જ સુગંધીદાર હોય છે. બ ફૂલોની સુવાસ અને રંગ એ કુદરતી ભેટ છે. ક ફૂલોના રંગ મનમોહક હોય છે. સાચો જવાબ બ ફૂલોની સુવાસ અને રંગ એ કુદરતી ભેટ છે. 2. તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાથ. વિકલ્પો આપ્યા છે. અ તરણાને અને ઝરણાને હલકું બનાવનાર તું જ છે. બ તણખલામાં અવાજ આપનાર ઈશ્વર તું જ છે. ક તણખલાને તારનાર અને ઝરણાના અવાજમાં ઈશ્વર તું જ છે. સાચો જવાબ ક તણખલાને તારનાર અને ઝરણાના અવાજમાં ઈશ્વર તું જ છે. 3. એમાં મારી હોડીને આ કોણ હંકારે? અ મારી જીવન નૈયાને કોણ ચલાવતું હશે? બ હોડીને દરિયામાં કોણ ચલાવતું હશે? ક મને ખબર છે મારી હોડી કોણ હંકારે છે. સાચો જવાબ અ મારી જીવન નૈયાને કોણ ચલાવતું હશે? પ્રશ્ન ક્રમ 11, ખોટા વિકલ્પો ચેકી સાચું વાક્ય બનાવો. 1. લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે છે, વસાવે છે, કરે છે પર ચોરસ કરીશું. 2. ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગોનો વિકાસ થયો છે. 3. ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું છે. 4. પરીક્ષા નજીક આવતા તેણે તૈયારી આરંભી.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.